નમસ્કાર, ટેસ્ટી કિચન ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું samosa. તો samosa બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં બાફેલા બટેકા છે, આ લીલા મરચાં છે, આ લીલા ધાણા છે, આ બાફેલા લીલા વટાણા છે, આ વરિયાળી છે, આ ગરમ મસાલો છે, આ લાલ મરચું પાવડર છે, આ હળદર છે, આ મીઠું છે, આ અજમો છે અને આ ખાંડ છે. તો સૌ પ્રથમ આપણે બટેકાને છૂંદી લઈશું. તો આવી રીતના બટાકા છૂંદી નાખવાના છે. તો આપણા બધા જ બટાકા છૂંદી ગયા છે. તો હવે આપણે સમોસામાં ભરવા માટેનો મસાલો વઘારી લઈશું. તો વઘાર કરવા માટે આપણે ગેસ ચાલુ કરી લીધો છે અને આવી રીતના નાની તપેલી લઈ લેવાની છે, જેમાં થોડું તેલ લઈ લઈશું. તો અહીંયા આપણે આટલું તેલ લઈ લીધું છે. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, જેમાં સૌપ્રથમ વરિયાળી નાખી દઈશું અને થોડાક તલ નાખી દઈશું, પછી લીલા મરચાં નાખી દઈશું અને થોડી વાર હલાવી લઈશું. ગેસને મીડિયમ કરી નાખવાનો છે. પછી થોડીક હળદર નાખી દઈશું. પછી એકવાર હલાવી લઈશું. પછી લીલા વટાણા નાખી દઈશું. પછી ગરમ મસાલો પાવડર નાખી દઈશું. પછી ખાંડ નાખી દઈશું અને પછી સ્વાદ પછી લાલ મરચું પાવડર નાખીશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને હવે સારી રીતે હલાવી લઈશું.
તમે એકવાર આવી રીતે samosa બનાવજો, તમારા samosa ફૂલ ટેસ્ટી બનશે. અને હવે ગેસને બંધ કરી લઈશું. તો હવે આ વઘારને આપણે છૂંદેલા બટેકામાં નાખી દઈશું. અને સારી રીતે મિક્સ કરી લઈશું. વઘાર ગરમ હોય એટલે ચમચેથી જ મિક્સ કરવાનો છે. તો આપણો વઘાર ઠંડો થઈ ગયો છે, તમે હાથ વડે મિક્સ કરી લઈશું. તો આ રીતના હાથથી સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તમે samosa નો મસાલો એકવાર આ રીતે જરૂર બનાવજો. અને હવે ઉપર થોડા લીલા ધાણા નાખી દઈશું અને ધાણાને પણ મિક્સ કરી લઈશું. અને બીજા થોડા ધાણા ઉપરથી નાખી દઈશું. તો આપણો samosa નો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે samosa ભરવા માટેની રોટલીનો લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે આ મેંદાનો લોટ છે પાંચસો ગ્રામ. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. પછી એમાં થોડો અજમો નાખી દેવાનો છે. પછી થોડું તેલ નાખી દેવાનું છે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. પછી થોડું થોડું પાણી એડ કરીને લોટને બાંધતા રહીશું.
તો આવી રીતના લોટ બંધાઈ જાય પછી ઉપરથી થોડું તેલ નાખી દેવાનું છે અને હજી એકવાર મસળી લેવાનું છે. તો આપણો લોટ પણ બંધાઈને તૈયાર થઈ ગયો છે, જેમાંથી આપણે રોટલી વણીને samosa ભરી લઈશું. તો આવી રીતના samosa ભરવા માટે આપણે રોટલી વણી લેવાની છે. તો આવી રીતના રોટલી વણી લેવાની છે. તો આ રોટલીને હવે આપણે કટ કરી લઈશું. samosa ભરવા માટે એક સાઈડ પાણી લગાવી લેવાનું છે. પાણી લગાવવાથી તળતી વખતે આપણો સમોસો ખુલશે નહીં, સારી રીતે પેક થઈ જશે. પાણીવાળો ભાગ ઉપર રાખવાનો છે, સારી રીતે ચોંટી જાય. અમે હાથથી ભરવી છીએ, જો તમારી પાસે બીબું હોય તો બીબેથી પણ ભરી શકાય છે. ઉપર પણ થોડું પાણી લગાવી દેવાનું, એટલે ઉપરનો ભાગ પણ સારી રીતે પેક થઈ જાય. આવી રીતે દબાઈ લેવાનું. તો આપણો એક સમોસો ભરાઈ ગયું છે અને હજી એક ભરી લઈશું. તો આવી રીતે બધા જ samosa ભરી લેવાના છે.
તો આપણે બધા જ samosa ભરી લીધા છે અને આ છેલ્લું સમોસું ભરી લઈશું. તો આપણા બધા જ samosa ભરાઈ ગયા છે. તો હવે આપણા સમોસાને તળી લઈશું. તો તળવા માટે આપણે તેલ ગરમ મૂકી દીધું છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે ફૂલ ગેસ ઉપર. અને ધીમે ધીમે samosa તળવાનું ચાલુ કરીશું. આવી રીતે ફેરવતું રહેવાનું છે. સમોસાને બંને સાઈડથી સારી રીતે તળી લેવાના છે, એક સાઈડ કાચી ના રહી જાય. તો આપણા samosa હવે તળાઈ ગયા છે, જેને આપણે બહાર કાઢી લઈશું. તો આ સમોસાને લાલ ગળી ચટણી અને લીલી તીખી ચટણીમાં ખાઈ શકાય છે. તો તમને આ અમારા સમોસાનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.